કોઈ પણ દેવ, કોઈ પણ કુળદેવી મારાને તમારા પર કૃપા કરે. આપણે અનેક અનુષ્ઠાન કર્યા હોય, અનેક વ્રત, જપ, તપ, પૂજાપાઠ કર્યા હોય, એનું ફળ આજે પ્રાપ્ત થઈ રહ્યું છે આપણને. ધ્યાનથી સાંભળો. ભાદરવો મહિનો એટલે પિતૃ મહિનો. કોઈએ તમને કીધું હોય કે ભાઈ અમારે પિતૃદોષ છે, કોઈએ તમને કીધું હોય કે તમારે આ પિતૃઓનું નારાયણ બલિ કરવો પડશે, શ્રાદ્ધ કરવું પડશે, કોઈએ કીધું હોય કે તમારે આ કરવું પડશે, પિતૃઓનું કર્મ કોઈએ કીધું હોય ન કીધું હોય, પિતૃદોષના લક્ષણ સાંભળો. આજે 5 હું તમને લક્ષણ કહી રહ્યો છું, સાંભળો ધ્યાનથી. 7 લક્ષણ સાંભળો. કોઈને પૂછવા જવાની જરૂર નથી. કોઈ આડોશી, કોઈ પાડોશી, કોઈ બ્રાહ્મણને પૂછવા ન જાઓ તો પણ ચાલે, તમને પોતાને પણ ખબર પડે. પહેલું વહેલું લક્ષણ, આપણા ઘરમાં આપણા લોકો જ્યારે આપણા કુટુંબવાળા કોઈ પણ વ્યક્તિ જ્યારે જમવા બેસે ત્યારે જમવાની આમ તો સામાન્ય લાગે તમને સામાન્ય લાગે, પણ જ્યારે ભોજનની અંદર વાળ નીકળે, શું નીકળે? વાળ નીકળે. બધી ચોખ્ખાઈ રાખતા હોઈએ, વહુ દીકરીઓ બધી હાંચવીને અંબોડા બાંધીને રસોઈ બનાવે, ગમે એટલો પ્રયત્ન કરે, અને તોય ક્યાંક ને ક્યાંકથી ઉડતો ઉડતો આવીને થાળીમાં વાળ ગમે ત્યાંથી આવે, આવે ને આવે. આ પિતૃદોષનું પ્રથમ લક્ષણ છે. એટલું જ નહીં, આપણને નવાઈ લાગે, ઘણા લોકો તો હોટલમાં જમવા બેસે ને ત્યાં તો કેટલી ચોખ્ખાઈ હોય, ત્યાંય વાળ નીકળે. કારણ પિતૃદોષ. તમને સામાન્ય લાગશે કે વાળ નીકળવો એ ઘટના સામાન્ય છે, પણ શાસ્ત્ર બતાવે છે, ગરુડ આદિ પુરાણ બતાવે છે કે ભોજનની અંદર વારંવાર વાળ નીકળવો એ પિતૃદોષનો પહેલો જ. અને આ ભાદરવો મહિનો છે એટલે આ કથા વિશેષ પિતૃ શિવપુરાણ કહેવાશે. શું કહેવાશે? પિતૃ શિવ પુરાણ કથા. હું તમને વિશેષ બધી પિતૃઓની વાતો આ કથામાં કરવાનો છું, એટલે ધ્યાનથી સાંભળજો. અને પિતૃઓ બધાના હોય હોય ને હોય જ. પિતૃ વગરના કોઈ દીકરા હોઈ શકે નહીં. ઘણા એમ કે અમને કાંઈ એવું કાંઈ નડતું નથી, કોઈ કોઈને નડતું નથી સાહેબ, માતા પિતા કોઈને નડે?
નડવાની વાત જ નથી. પિતૃ ઋણ ચૂકવવા માટેનો સંકેત છે. પિતૃ ઋણ અદા કરો. ભાદરવો મહિનો છે. ભાદ્રપદ મહિનાની અંદર પહેલું લક્ષણ બતાવી રહ્યું છું. ગમે એટલું ધ્યાન આપે માણસ, છતાં રસોઈમાં ગમે ત્યાંથી વાળ આવી જાય, એ સમજવું કે અમારા પિતૃઓ અમને સંકેત કરી રહ્યા છે કે હવે તારે શ્રાદ્ધ કરવાનું, હવે ત્યારે અમારી પાછળ વાસ નાખવાનો, કાગવાસ, ગૌગ્રાસ અથવા બ્રાહ્મણ ભોજન કરાવવાનો સમય આવી ગયો છે. બ્રહ્મ ભોજન કરાવજે, તારું કલ્યાણ થશે. બીજું લક્ષણ, ઘણી સ્થાન ઉપર આપણે જઈએ, ઘણા સ્થાન ઉપર આપણે જઈએ ત્યારે જોજો અમુક પ્રકારની આમ સુગંધ આવે. કોઈ મંદિરમાં તમે જાઓ તો ત્યાંથી આમ અગરબત્તી કરી હોય એવું આમ સુગંધ આવવા લાગે. ડાકોર જાઓ, કોઈ સારા મંદિરે જાઓ તો તમને દેવ તત્વ હાજર છે એનો ભાસ થશે, થશે ને થશે કે રણછોડરાય છે અહીંયા. કોઈ પણ મંદિરે તમે જાઓ તો જે ભગવાન હોય, અંબામાં હોય કે કોઈ, તમને આવું થાય છે ક્યારે? કોઈ સારા મંદિરે જાઓ ત્યારે સારી સુગંધ આવે એવું થશે અને હોય. દરેક મંદિરમાં દેવતાઓની એક સુગંધ હોય છે. પણ સાંભળો, અમુક ઘરમાંથી અમુક પ્રકારની ખાસ દુર્ગંધ આવતી હોય ત્યારે સમજવું કે એ ઘરમાં પિતૃદોષ છે. જ્યારે ઘરમાં દુર્ગંધ ફેલાવા લાગે, કોઈ કારણ ન હોય, ચોખ્ખાઈ રાખતા હોઈએ, ફિનાઇલના પોતા મારતા હોઈએ, અને છતાંય એ ઘરની અંદર રહેનારા માણસોને ખબર ન પડે. એ ઘરમાં રહેતા હોય ને તો રોજ એની સુગંધ સૂંઘતા હોય એટલે એને ખ્યાલ ના આવે. પણ બહારથી આપણે કોઈ નવી વ્યક્તિના ઘરમાં પ્રવેશ કરે ના એટલે એને મનમાં આમ ચેન ન પડે, ચારે બાજુ આમ જોયા કરે, આમ અકળાઈ જાય આવેલો માણસ. સમજવું પિતૃદોષનું લક્ષણ છે. પિતૃની એક પ્રકારની એવી ગંધ હોય છે, એ અમુક ગંધ છોડે છે જે મારા ને તમારા ઘરની અંદર ગમે એટલા સુગંધિત દ્રવ્યો નાખવા છતાં દૂર થતી નથી. આપણને ખબર નથી પડતી. બહારથી આગંતુક જે હોય છે મહેમાનો, પણ એ વાતને બધા નોંધ લેતા નથી, એટલે બધાને ખબર ન પડે. કોઈ સંત મહાપુરુષ, કોઈ બ્રાહ્મણો વિદ્વાન હોય, એ તમારે ઘરે આવે ને તરત આમ કહી દે છે કે તમારા ઘરમાં પિતૃદોષ છે. બોલો હાર હાર.
બને છે ને એવું? ઘણીવાર એવા વિદ્વાનો આવી જાય કે તમને કહી દે કે બેન, તમારા ઘરમાં તકલીફ છે. ત્રીજી નિશાની, આપણા સ્વપ્નની અંદર આપણા પૂર્વજો દેખાય, આપણા જે સ્નેહીજનો જે ગયા છે એ દેખાવા લાગે તો સમજવું કે હવે મારે શિવ કથાનું પુણ્ય એને અર્પણ કરવાનો સમય આવી ગયો છે, પુણ્ય અર્પણ કરવાનો સમય આવી ગયો છે મારા માટે થઈને. કોઈ સ્વર્ગસ્થ વ્યક્તિ, કોઈ નજીકની વ્યક્તિ વારંવાર, તમે સ્વસ્થ હોવા છતાં, તમે સારી રીતે સૂઈ ગયા હોવા છતાં પણ તમને વારંવાર સ્વપ્નની અંદર આવી આવી અને ભાસ થવા મળે ત્યારે સમજવું કે મારા પિતૃઓ મને બોલાવી રહ્યા છે, કંઈક સંકેત કરી રહ્યા છે. અને પિતૃદેવથી મોટો દુનિયામાં બીજો કોઈ દેવ નથી સાહેબ, યાદ રાખો. પિતૃદેવથી મોટો બીજો કોણ હોઈ શકે સાહેબ? જેણે આપણને જન્મ આપ્યો આ દુનિયાની અંદર, જેણે આપણને સંપત્તિ આપી, પોતાની મિલકત આખી સોંપી દીધી મા બાપે, એનાથી મોટા બીજા કોણ હોઈ શકે? ચોથું સંકેત ધ્યાન સે સાંભળો. ઘણા પરિવારો ઈચ્છતા હોય કે અમારા પરિવારમાં કંઈક સારા સારા પ્રસંગો આવવા જોઈએ, કંઈ ના હોય તો ગોતી ગોતીને કાઢે કે ઘરમાં કોઈ સારો પ્રસંગ નથી આવતો, 2 વર્ષ થઈ ગયા, કંટાળી ગયા, નથી, હવે તો છોકરાની બર્થડે આવે તો સારું. અને જેવી બર્થડે ઉજવવાની શરૂઆત કરે ને કંઈક માઠા સમાચાર આવે આવે ને આમ જેવો તમે શુભ પ્રસંગ માંડો અને એની અંદર એવું કોઈ વિઘ્ન આવી જાય કે એ સુખનો જે પ્રસંગ તમે માંડ્યો હોય એ પરિવર્તિત થવા લાગે. તમે કોઈ ઉત્સવ કરવા નક્કી કર્યું હોય, તમે કોઈ સારું કામ કરવા નક્કી કર્યું હોય, દીકરીને લગ્ન કરવા છે ધામધૂમથી, તમે નક્કી કર્યું કે નહીં આ વખતે તો વટ પાડી દેવો છે, અને જેવા બેન્ડ બાજા ઢોલ નગારા વાગે અને ત્યાં બે ભાઈઓ વચ્ચે ઝઘડો થાય, દેરાણી જેઠાણી બે જણા હામા હામી બાંધે, મીઠાઈ એક જગ્યાએ પડી રહે, ફરસાણ એક બાજુ પડ્યું રહે સાહેબ. બધા જમે તો ખરા પણ જમવાનો મૂડ કોઈને ન રહે. અરે યાર આવ્યા ખરા પણ આમ ઠીક છે, હવે આવ્યા છે જમી લઈએ. આખા પ્રસંગના ઉપર પાણી ભરી વળે. તમે જે કંઈ સારા સારા પ્રસંગો જ્યારે જ્યારે ઉજવવા માગો ત્યારે એના પર ગ્રહણ લાગુ પડી જાય તો સમજજો કે એ પિતૃદોષનો સંકેત છે.
એ પિતૃદોષનો સંકેત છે. અને તરત જ કોઈ મુશ્કેલી આવીને ઊભી રહે આંગણે, કોઈ ભયંકર રોગ આવીને ઊભો રહે, કોઈ એવી મુશ્કેલી આવીને ઊભી રહે, મકાન વેચવાનો વારો આવી જાય, જમીનો વેચવાનો વારો આવી જાય, અને આમ ચારે બાજુથી આમ થઈ જાય કે આમ કઈ બાજુ જાઓ, ત્યારે જજો, બીજે ક્યાંય જવાની જરૂર નથી. પિતૃદોષ છે. ભગવાન દેવાધિદેવ Mahadev ને શરણે જતા રહેજો.